નમસ્કાર, હું છું માહી નાઈ. સરસ્વતી શૌર્ય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આદ્યશક્તિના ધામ અંબાજી ખાતે ત્રિદિવસીય 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2026નો ભવ્ય પ્રારંભ. શ્રદ્ધા અને આધ્યાત્મિક શક્તિ ભારતીય સંસ્કૃતિનો અણમોલ વારસો છે. ગબ્બરની તળેટીમાં ભક્તિનો મહાસાગર: મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ પાલખી યાત્રાને કરાવી પ્રસ્થાન. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પને સાકાર કર આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ, આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત ત્રણ દિવસીય 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2026નો વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી પ્રવીણભાઈ માળીને ઉપસ્થિતમાં પ્રારંભ થયો હતો. આ પ્રસંગે મંત્રીએ જગત જનની મા અંબાના દર્શન અને પૂજન કરી રાજ્યની જનતાની સુખાકારી, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ પરંપરાગત પાલખી યાત્રા અને પવિત્ર જ્યોત યાત્રાને લીલી ઝંડી આપી વિધિવત રીતે પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિની સૌથી મોટી તાકાત તેની આધ્યાત્મિક શક્તિમાં રહેલી છે. જીવનમાં મુશ્કેલીઓ અને પડકારો આવે ત્યારે ભક્તિ, સ્તુતિ અને આરાધનાનો માર્ગ માનસિક શાંતિ અને આત્મબળ પૂરું પાડે છે. મંત્રીશ્રીએ પોતાના વિદેશ પ્રવાસના અનુભવો અંગે જણાવ્યું હતું કે અનેક વિકસિત દેશોમાં સુખ સુવિધાઓ હોવા છતાં આધ્યાત્મિકતાના અભાવે માનસિક તણાવ અને આત્મહત્યાના કિસ્સાઓ વધતા જાય છે, જ્યારે ભારત જેવી તપોભૂમિમાં જન્મ લેવો આપણું સૌભાગ્ય છે, જ્યાં મા અંબાના ચરણોમાં શરણાગતિ લેતા જીવનની અનેક મૂંઝવણોનો ઉકેલ પ્રાપ્ત થાય છે. મંત્રીશ્રીએ આ શક્તિપીઠ પ્રોજેક્ટના ઇતિહાસ અંગે જણાવ્યું હતું કે વર્ષ 2008ના તાત્કાલિક મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશભરના 51 શક્તિપીઠોના દર્શન એક જ સ્થળે ભક્તોને પ્રાપ્ત થાય તેવું પવિત્ર સ્વપ્ન સેવ્યું હતું, જે આજે સાકાર થયું જોવા મળે છે. ત્રિશુલિયા ખાતે સ્થાપિત થનાર ત્રિશુલને તેમણે અત્યંત પુણ્યશાળી અને ધાર્મિક મહત્વ ધરાવતું કાર્ય ગણાવ્યું છે. આ પ્રસંગે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સભ્ય સચિવ શ્રી રમેશ મિર્ઝાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દ્રઢ નેતૃત્વ હેઠળ ગુજરાતના યાત્રાધામોનો સર્વાંગી વિકાસ અને કાયાકલ્પ થઈ રહ્યો છે. ગબ્બર પરિક્રમા પથ પર શ્રદ્ધાળુઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે અને આવનારા સમયમાં આ 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ભાદરવી પૂનમના મેળા જેવું જ વિશાળ અને ભવ્ય સ્વરૂપ ધારણ કરશે. કાર્યક્રમની શરૂઆતમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે ઉપસ્થિત મહાનુભાવો, સાધુ સંતો અને માઈ ભક્તોનું શાબ્દિક સ્વાગત કરતા અંબાજી ધામની પવિત્રતા અને ધાર્મિક મહત્તાનો મહિમા અંગે માહિતી આપી હતી. આ ભવ્ય મહોત્સવમાં મોટી સંખ્યામાં સાધુ સંતો, પદાધિકારીઓ, અધિકારી શ્રીઓ તથા હજારો શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા, જેના કારણે સમગ્ર અંબાજી ધામ ભક્તિ અને આસ્થાના રંગે રંગાયું છે.
આપણા હિન્દુ શાસ્ત્રોમાં કહેલું છે કે આપણને કોઈ પણ જાતની તકલીફ પડે એટલે આપણે સ્તુતિ બોલીએ કે ધર્મ કી અધર્મ કા પ્રાણીઓ મેં વિશ્વ કા, અને આવું માતાજીને જઈ અને નમન કરીએ ને બધું પૂરું પછી. આ બરાબર કે નહીં? અમુક ખૂબ બધા દેશો ફર્યો, બધાને લોકોને પૂછીએ ત્યાંના કે તમારા દેશની મુખ્ય સમસ્યાઓ કઈ છે? તમારી જોડે પાણી છે, પૈસો છે, પરિવાર તો ત્યાં બહુ ઓછું છે, પણ બધું જ છે, તો તમારે તકલીફ શું છે? તો એમ કે અમારી જોડે બધું જ છે, પણ અમારા લોકો વધુ વધુ લોકો આત્મહત્યા કરે. મેં કીધું કેમ? તો કે અમારી જોડે બધું જ છે પણ ભગવાન નથી. અમારી જોડે બધું જ છે પણ આધ્યાત્મિકતા નથી. અમારી જોડે બધું જ છે પણ અમારા કોઈ ગુરુ નથી, અમારા કોઈ માતાજી નથી. એટલે અમે લોકો વધુ વધુ ડિપ્રેશનમાં આવે અને પછી જતા રહે બધાય. ત્યારે મને એમ થયું કે આપણે તો નસીબદાર છીએ કે આપણે ભારત જેવા દેશમાં જન્મ લીધો છે. આપણે આપણે તો કઈ તકલીફ પડે ને તો માતાજીને માથું ટેકવી આવીએ એટલે બધો ડિપ્રેશન દૂર થઈ જાય. અને આપણે તો આ જગતજનની બેઠી છે. અહીં માતાજીનું શું પડેલું છે ખબર છે બધાને? હૃદય અહીંયા છે. એટલે હૃદય જો ન ખોલવું હોય તો અહીંયા આવીને માતાજીને માથું ટેકી આવીએ એટલે આપણા બધા દુઃખ દૂર થઈ જાય. અને અહીં
મહોત્સવ 2026નો આપણે પ્રારંભ કરાવ્યો છે, શું કહેશો, કયા પ્રકારે?
51 શક્તિપીઠ પરિક્રમા 2026નો આજે પ્રારંભ થયો છે. જગતજનની મા અંબેને 51 51 શક્તિપીઠના દર્શન થઈ શકે તે ઉદ્દેશથી માન્ય નરેન્દ્રભાઈના વિઝનથી જે આ પરિક્રમા થઈ રહી છે, ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ અને દેવસ્થાન પવિત્ર યાત્રાધામ બોર્ડ અને સાથે આરાસુરી અંબેમા દેવસ્થાન દ્વારા આયોજિત આ પરિક્રમાની અંદર હજારો એટલે લાખો લોકો 3 દિવસની અંદર આ પરિક્રમામાં આવી રહ્યા છે. તેનો આજે શુભારંભ થયો છે. ખૂબ માઈ ભક્તો આ 3 દિવસની અંદર આવવાના છે. ગઈ સાલ પણ 5 લાખની આજુબાજુ આ માઈ ભક્તો અહીં દર્શન કર્યા હતા. આ વર્ષે પણ વધુ થવાના દર્શન કરવાનો અંદાજો છે. દિન પ્રતિદિન જે રીતે આસ્થા વધી રહી છે, જેવી રીતે સરકાર દ્વારા વ્યવસ્થાઓ કરવામાં આવે છે અને લોકો અહીં માના દર્શન કરવા માટે આવે છે. આખા ભારત વર્ષની અંદર જેટલા પણ 51 શક્તિપીઠ એક જ જગ્યાએ દર્શન કરવાનો અવસર આખા વિશ્વની અંદર ક્યાંય નથી, તે આપણા અંબાજીમાં છે. એને અનેક લોકો અહીં આવે, બધાને શુભકામનાઓ પણ પાઠવી છે અને માતાજીને પ્રાર્થના પણ કરી છે, દરેકનું દુઃખ જે હોય દૂર કરે અને એની મનોકામના પણ પૂર્ણ કરે.
ત્રિશુલિયા ઘાટ ઉપર જે મોટું જે ત્રિશુલ બી ટૂંક સમયમાં.
મહિષાસુરને જે ત્રિશુલથી વધ કરવામાં આવ્યું હતું એ ઉત્તર કાશીની અંદર એ ત્રિશુલ છે હયાતમાં, તેની જ રેપ્લિકા અહીં આપણા અંબાજીની અંદર ત્રિશુલિયા ઘાટની અંદર આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહી છે. ખૂબ ઉત્સાહભેર લોકોને ઉમંગ પણ છે કે જે ત્યાં વ્યવસ્થાઓ જે છે મહિષાસુરને વધ કર્યાની જે ત્રિશુલ છે એ ત્રિશુલિયા ઘાટની અંદર જ આ સ્તંભ ત્યાં ત્રિશુલ ઊભું થવાનું છે. તે દરેકને ક્યુરોસિટી પણ છે, જાણવાનો આનંદ પણ છે. હું દેવસ્થાન ટ્રસ્ટને અભિનંદન આપીશ કે આ વિચારને સેમ જે ઉત્તરકાશીથી જે વિચાર લાવીને અહીંયા જે કરી રહ્યા છે એના માટે અભિનંદન પણ આપીશ.
Thank you.